જય shri krishna મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ekadshi એ વ્યક્તિના પાપોનો નાશ કરી તેને મોક્ષ આપનાર છે. તેથી આપણા શાસ્ત્રોમાં એકાદશીનું ઘણું મહત્ત્વ છે. ekadshi એ ભગવાન vishnu ને સમર્પિત છે. એકાદશીના દિવસે gitaji વાંચવા અને સાંભળવાનો ઘણો mahima છે. ekadshi નિમિત્તે આજે આપણે ગીતાજીના 12મો adhyay bhaktiyog સાંભળીશું અને 12મા અધ્યાયના પાઠના ફળની katha પણ સાંભળીશું. મિત્રો, shrimadbhagawadgita એ શ્રી કૃષ્ણએ અર્જુનને કુરુક્ષેત્રના મેદાનમાં પોતાના સ્વમુખેથી કહેલી છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં 18 adhyay છે. તેમાંથી આજે આપણે 12મો adhyay, જેનું નામ bhaktiyog છે, તેનો ગુજરાતીમાં અનુવાદ સાંભળીશું. ત્યારબાદ આ અધ્યાયના પાઠનું ફળ એટલે કે મહાત્મ્ય વિશે વાત કરીશું. પહેલાં આપણે 12મા અધ્યાયનો ગુજરાતી અનુવાદ સાંભળીશું. shrimadbhagawadgita adhyay12 bhaktiyog. Arjun બોલ્યા, એ રીતે આપનું હંમેશા ધ્યાન ધરનારા જે ભક્તો આપના સગુણ સ્વરૂપને ઉપાસે છે તથા જેઓ અવિનાશી અવ્યક્ત એવા નિર્ગુણ સ્વરૂપની ઉપાસના કરે છે, તેઓમાં ઉત્તમ યોગ જાણનાર કોને ગણવા? શ્રી ભગવાન કહે છે, જેઓનું ચિત્ત હંમેશા મારામાં જોડાયેલું છે, જેઓ મારા રૂપ બનીને પૂરેપૂરી શ્રદ્ધા રાખી મારી ઉપાસના કરે છે, તેમને હું ઉત્તમ યોગીઓ ગણું છું. વળી સઘળી ઇન્દ્રિયોને વશ કરીને સર્વ પ્રાણીઓના કલ્યાણમાં રચનારા જે મનુષ્યો મારા અવિકારી, વર્ણવી ન શકાય એવા, બતાવી ન શકાય એવા, સર્વ સ્થળે ફેલાયેલા, જેનું ચિંતન ન થઈ શકે એવા, સર્વના સાક્ષીરૂપ, ચડિત નહીં એવા, નાશ નહીં પામે એવા સ્વરૂપની ઉપાસના કરે છે, તેઓ પણ મને પ્રાપ્ત કરી શકે છે. પરંતુ જોઈ ન શકાય એવા નિર્ગુણ સ્વરૂપમાં મનને જોડનારાઓને કષ્ટ વધારે ખમવા પડે છે, કારણ કે દેહધારીઓ માટે અવ્યક્ત એવા સ્વરૂપની ગતિ મેળવવી ઘણી કઠિન છે. પણ હે પાર્થ, જેઓ મારામાં સર્વ કર્મોને સમર્પણ કરીને મારામય બનીને અનન્ય ભાવે જ મારામાં ચિત્ત પરોવે છે અને મને ભજે છે, તેમનો હું આ નાશવંત સંસાર સાગરમાંથી જલ્દી ઉદ્ધાર કરું છું. માટે તું તારું ચિત્ત મારામાં પરો અને તારી બુદ્ધિને મારામાં જોડ. એમ કરશે એટલે તું મારામાં જ રહીશ, એમાં શંકા નથી. હે ધનંજય, જો તું તારું ચિત્ત મારામાં સ્થિર કરવા શક્તિમાન ન હોય તો અભ્યાસ યોગ આદરી મને મેળવવા પ્રયત્ન કર. જો તું અભ્યાસ કરવા પણ શક્તિમાન ન હોય તો ઈશ્વર પ્રીત્યર્થે કર્મ કરવા તૈયાર થા. જો તું મારો પ્રેમ સંપાદન કરવાની ભાવનાથી જ કર્મ કરશે તો પણ તને સિદ્ધિ પ્રાપ્ત થશે.
આ પ્રમાણે કરવાને પણ તું અશક્ત હોય તો મને મેળવવા કર્મયોગનો આશ્રય કરી મનને વશ રાખી સર્વકર્મના ફળની અપેક્ષાનો ત્યાગ કર. કેમ કે અભ્યાસ કરતાં જ્ઞાન ઉત્તમ છે, જ્ઞાન કરતાં ધ્યાન શ્રેષ્ઠ છે અને ધ્યાન કરતાં પણ સર્વ કર્મોમાં ફળનો ત્યાગ ઉત્તમ છે. કર્મના ફળનો ત્યાગ કરવાથી તરત જ શાંતિ મળે છે. સર્વભૂતો પ્રત્યે દ્વેષરહિત, સર્વ સાથે મિત્ર ભાવે વર્તનાર, દયા દ્રષ્ટિવાળો, માયા મમતા વિનાનો, અભિમાન રહિત, સુખ દુઃખને સરખા ગણનારો, માફ કરવાની વૃત્તિવાળો, સંતોષી, યોગમાં નિષ્ઠા ધરાવનાર, મનને કાબૂમાં રાખનાર, દ્રઢ નિશ્ચયી અને મન તથા બુદ્ધિ જેણે મને અર્પણ કર્યા છે એવો મારો ભક્ત મને વાલો છે. લોકો જેનાથી ઉચાટ પામતા નથી અને જે લોકોથી ઉચાટ પામતો નથી તથા જે આનંદ, ક્રોધ, ડર અને ઉચાટ વિનાનો છે તે ભક્ત મને પ્રિય છે. જે આશા અપેક્ષા રહિત, પવિત્ર, ચતુર, પક્ષપાત નહીં કરનારો, ગભરાટ વિનાનો અને સર્વ આરંભો છોડનારો છે તે મારો ભક્ત મને વાલો છે. જે ભક્ત આનંદ પામતો નથી, જે દ્વેષ કરતો નથી, ઈચ્છા કરતો નથી તથા શુભ અશુભ સર્વનો ત્યાગ કરે છે તથા જે ભક્તિભાવવાળો છે તે મને પ્રિય છે. વળી જે ભક્તિમાન મનુષ્ય શત્રુ કે મિત્ર, માન કે અપમાન, ટાઢ કે તાપ, સુખ કે દુઃખમાં સમાન ભાવ ધરાવનાર અને સંસારના વિષયોમાં આસક્તિ નહીં રાખનાર, નિંદા અને સ્તુતિને સરખા માનનાર, મનનશીલ અને અનાયાસે જે કાંઈ આવી મળે તેનાથી સંતોષ માનનાર, રહેવાના સ્થાનમાં મમતા ન ધરાવનાર તથા સ્થિર બુદ્ધિવાળો છે તે મને વાલો છે. જે ભક્તો શ્રદ્ધાળુ બની મારામાં ચિત્ત જોડનારો થઈ ઉપર જણાવેલ ધર્મમય અમૃતનું સેવન કરે છે તે મને ખૂબ જ પ્રિય છે. તો મિત્રો, આપણે ગીતાજી અધ્યાય 12નો ગુજરાતીમાં અનુવાદ સાંભળ્યો. હવે આપણે 12મા અધ્યાયના મહાત્મ્ય કથા વિશે વાત કરીશું. ગીતાજી 12મા અધ્યાય ભક્તિયોગનું પાઠનું ફળ આ મુજબ છે. શ્રી ભોળાનાથ શંભુ પાર્વતીને કહે છે કે હે દેવી, ગીતાના 12મા અધ્યાયનું ફળ શું છે તે તમે સાંભળો. જૂના વખતમાં પાંચાલ નામના નગરમાં અશ્વઘોષ નામનો રાજા રાજ્ય કરતો હતો. તે ઘણો જ મહત્વાકાંક્ષી હતો. તેણે રાજરાજેશ્વર બનવાની ઈચ્છાથી અશ્વમેઘ યજ્ઞ આરંભ્યો. યજ્ઞના અશ્વને છૂટો મૂક્યો, પણ થોડા સમયમાં રાજા અશ્વઘોષનું મૃત્યુ થયું. બ્રાહ્મણો સઘળા વિચારમાં પડી ગયા. છેવટે નિર્ણય કર્યો કે ઘોડો પાછો આવે ત્યાં સુધી રાજાના દેહને સુગંધી દ્રવ્યોમાં જાળવી રાખવો અને ઘોડો આવે એટલે રાજકુમારના હાથે યજ્ઞની સમાપ્તિ કરાવવી.
કેટલાક સમય પછી ફરીથી યજ્ઞનો અશ્વ યજ્ઞ સ્થળે પાછો આવી પહોંચ્યો, પણ અલ્પ સમયમાં તે ત્યાંથી અદૃશ્ય થઈ ગયો. ચારે તરફ ઘણી શોધ કરવા છતાં ઘોડાનો પત્તો ન લાગ્યો. રાજકુમાર ઘણો અકળાયો. આખરે એ પોતાની કુળદેવીના મંદિરમાં ગયો અને અનન્ય ભાવે દેવીની પ્રાર્થના કરી. દેવી પ્રસન્ન થતાં રાજકુમારને કહ્યું, આ મંદિરના દ્વાર પર જે બ્રાહ્મણ બેઠો છે તેને કહો, એટલે તે તમારો ઘોડો મંગાવી આપશે. બ્રાહ્મણે ઇન્દ્રદેવને બોલાવી ઘોડો આપી દેવા કહ્યું, એટલે તેમણે ઘોડો આપી દીધો. રાજકુમારે ફરીથી પેલા બ્રાહ્મણને વિનંતી કરી કે હે ભૂદેવ, મારા પિતાને સજીવન કરશો તો હું આપનો ઘણો આભારી રહીશ. બ્રાહ્મણને દયા આવી. તેણે રાજાના મૃત શરીર ઉપર પાણી છાંટ્યું અને તે જીવતો થયો. રાજાએ હાથ જોડી ભૂદેવને પૂછ્યું, હે દેવ, કોના પ્રભાવથી આપે આવું અદ્ભુત કાર્ય કર્યું? બ્રાહ્મણે જવાબ આપ્યો, હે રાજા, હું હંમેશા શ્રીમદ ભગવદ્ ગીતાના 12મા અધ્યાયનો પાઠ કરું છું, તેનો આ પ્રભાવ છે. તો મિત્રો, આજે આપણે ગીતાજીના 12મા અધ્યાય ભક્તિ યોગનો ગુજરાતીમાં અનુવાદ તથા આ અધ્યાયની મહાત્મ્ય કથા સાંભળી. વીડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક તથા શેર જરૂરથી કરજો અને અમારી આ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા મિત્રો, પાસે રહેલ બેલ આઇકનનું બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. સર્વે ભક્તોને મારા જય shri krishna.